સુરત એરપોર્ટને નડતરરૂપ ચાર પ્રોજેક્ટનો અહેવાલ મીડિયામાં ચાલ્યા બાદ તેની અસર થઈ છે. સુરત એરપોર્ટને નડતરરૂપ L and T colony, Sarjan palace, Raviratna, Florence એપાર્ટમેન્ટના બાંધકામ એકત્રીસમી જુલાઈ સુધીમાં દૂર કરવા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે. ગઈકાલ સવારે ડી માર્કિંગ કરવા આવ્યા અને સાંજે નોટિસ આપવામાં આવી. આટલા ટૂંકા સમયમાં કઈ રીતે ડિમોલિશન કરે તે પણ સમજાતું નથી. સરકારે એક મહિનાનો સમય આપવો જોઈએ તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું.
બસ, આજે એસએમસીની અમને કાલે નોટિસ મળી છે કે સાત દિવસની અંદર નડતરરૂપ નડતરરૂપ અ, બાંધકામ અમારે અ, તોડી પાડવાનું છે. એ ખૂબ જ અ, સાત દિવસની અંદર એ તોડી પાડવું ખૂબ જ અઘરું છે. આજે અમારે કોઈ પ્રોફેશનલ આર્કિટેક્ટ કે કોઈનો ઓપિનિયન લેવો હોય તો બી આજે ચાર દિવસે તો કોઈકની અપોઇન્ટમેન્ટ મળતી હોય છે. એટલે સરકારશ્રીને અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જો બધાનો સર્વે એક જોડે થાય, બધાનું એક સાથે તમે સોલ્યુશન આપો, પછી તમે પગલાં લો. એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે અમને મહિના બે મહિનાનો ટાઈમ આપવામાં આવે, જેમાં અમે અમારો પક્ષ પણ મૂકી શકીએ સરકાર સમક્ષ અને અમે કોઈક આર્કિટેક્ટ કે કોઈક પ્રોફેશનલ્સની સલાહ પણ લઈ શકીએ.
સુરેશ ઓસવાલ મારું નામ છે. એ ટાવરમાં મારા ફ્લેટ છે છસો એક, છસો બી. નોટિસ મળી, અમે બધા ભેગા થયા, એની ચર્ચા વિચારણા થઈ. મ્યુનિસિપલ કોર્પોરેશનના અને ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છે અમે, પણ અમને પણ સમય જોઈએ. કદાચ પાણીની ટાંકીનો સવાલ છે, સાત દિવસમાં એ કે એટલા સાત દિવસમાં બધું કામ કંઈ પૂરું થઈ જવાનું. અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે. તમે મને નોટિસ કરી છે, તમે નિર્ણય જો યોગ્ય હશે તો અમે કરશું જ, ના નથી અમારી બિલકુલ. પણ તમે બધાનું સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને. અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું. તમારે બાકીની પચીસ બિલ્ડિંગ છે એ બાકી છે, બરોબર? બધાનું એક સર્વે સારે પૂરું થઈ જાય ને પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે. જો નડતર રૂપ છે ને કદાચ પ્રોબ્લેમ આવે, પ્લેનને પ્રોબ્લેમ આવે, અમને અમારી જાનનો પણ જોખમ છે, તો અમે તો સત્વરે કરશું. પણ જરા બધાનું પૂરું કરો ને એ હિસાબે અમારું સહકાર જોઈએ તમને, તો તમારો સહકાર પણ અમને સો ટકા જોઈશે એવી સરકારને નમ્ર અપીલ છે.